જે વાલ્મીકી ઋષિએ એક કુશમાંથી એક માણસને ઉત્પન્ન કર્યો હતો, એ વંશના ડાભી પણ કહેવાય એવા ભૈરવસિંહ પણ રહેતા. અને નાનક સબલા આજ એમની કચેરીમાં પધારે છે.
આજ કોણ કેવું લોહગઢનો રાજવીર યાર, અને નાનક સબલા મારું નામ. કોણ કેવું લોહગઢનો રાજવીર યાર,
તોને નાનક સબલા મારું નામ, આજ કોણ કે હું લોહાગઢનો રાજવીર.
પરદાન વિનાની સભા મારી જૂની રે લાગે,
દાનવી નાની સભા સુની લાગતી રે.
અને તુના મારા લોહાગઢના રાજ. પરદાન વિનાની સભા સુની લાગતી રે યાર,
તોને સુના મારા આ લોહાગઢના રાજ, પરદાનવી નાની સભા સુની લાગતી રે.
આજ પરદાન વિનાની સભા સુની લાગતી રે યાર,
આજ રાજા રે બોલાવે પરદાન આવજો રે.
અને આવજો રાજે દરબાર, રાજા રે બોલાવે પરદાન આવજો રે યાર.
ઓને આવ્યા રાજને દરબાર, આજ રાજાના બોલાવ્યા પરદાન આવ્યા રે યાર. અરે મહારાજ, અત્યારે મને તમે શા માટે બોલાવ્યો છે?
અરે હા પ્રધાનજી, તમને બોલાવવાનું તો કારણ એટલું જ છે પ્રધાનજી, કારણ કે આપણા રાજ્યની અંદર પાઠશાળા, ગૌશાળા, કન્યાશાળા બધું બરોબર ચાલી રહ્યું છે ને પ્રધાનજી?
અરે હા મહારાજ. અરે હા મહારાજા.
અરે હા પ્રધાનજી, આપણા લોહગઢની પ્રજા સુખી છે કે દુખી છે એ મને જરા કઈ સંભળાવો પ્રધાનજી.
અરે મહારાજ, આપણી લોહગઢની પ્રજા સુખ અને શાંતિ ભોગવી રહી છે મહારાજ, અને પાઠશાળા, કન્યાશાળા બહુ સરસ રીતે ચાલી રહી છે મહારાજ. અરે મહારાજ, હું ઘણા સમયથી જોતો આવું છું કે તમારું મુખ કેમ ઉદાસ જણાય છે મહારાજ?
અરે હા પ્રધાનજી, કદાચ તમે મારા ઉદાસ રહેવાનું કારણ કદાચ તમે પ્રધાનજી નહીં જાણતા હોવ, કારણ કે મારો પાટવી પુત્ર અત્યારે ઉંમર લાયક થયો છે પ્રધાનજી. તેના વ્યવસાયની મને બહુ ચિંતા થાય છે પ્રધાનજી, બહુ ચિંતા થાય છે.
અરે મહારાજ, એમાં ચિંતા ન કરવાની હોય, કારણ કે આપણા લોહગઢની અંદર એક ભૈરવસિંહ નામનો રાજા રહે છે. એના દીકરી આપણા કુંવર સાથે શોભે તેવી છે મહારાજ, તેને શોભે તેવી છે.
અરે શું વાત કરો છો પ્રધાનજી, આ તો સોનામાં સુગંધ ભળી કહેવાય પ્રધાનજી, સોનામાં સુગંધ ભળી કહેવાય.
અરે હા મહારાજ.
અરે પ્રધાનજી, તો સાલો આવા સારા કાર્યની અંદર વિલંબ ન હોય પ્રધાનજી, સાલો મને એ ભૈરવસિંહની દીકરી બતાવો.
અરે બહુ સારું મહારાજ.
આવી રીતે પ્રધાનજીએ નાનક સબલાને વાત કરી છે. આપણા રાજ્યની અંદર એક ભૈરવસિંહ રહે છે અને તેમની દીકરી તમારા કુંવરને શોભે એવી છે અને સંસ્કારી પણ છે. ત્યારે નાનક સબલા અને પ્રધાનજી ભૈરવસિંહની દીકરીને જોવા માટે ચાલી નીકળ્યા છે. આ બાજુ ભૈરવસિંહની દીકરી માથે બેડા લઈ અને પાણી ભરી અને આ ચાલ્યા જાય છે. હેલ ભરીને હું તો આલું ઉતાવળી, આ હેલ ભરીને હું તો હાલું રે ઉતાવળી, એ મને હરકન માય મારા ઘેરે મહેમાન આવ્યા. રે મહેમાનોને ઉતારાયો રડા, રે મહેમાનોને ઉતારાયો રડા. સુકાય મેળ્યું ના મોલ મારા ઘેરે મહેમાન આવ્યા. આ હેલ ભરીને હું તો હાલું રે ઉતાવળી. આવી રીતે ભૈરવસિંહના દીકરી પાણી ભરી અને ચાલ્યા જાય અને સામેથી નાનક સબલા અને તેમના પ્રધાનજી ચાલ્યા આવે. ત્યારે પ્રધાનજીએ ભૈરવસિંહના દીકરીને જોયા અને એમના મહારાજા નાનક સબલાને આજ શું કહેવા લાગ્યા છે?
અરે મહારાજ, જો સામે જાય તે ભૈરવસિંહની દીકરી છે મહારાજ.
અરે હા પ્રધાનજી, હે ભૈરવસિંહની દીકરી તો સુશીલ અને સંસ્કારી લાગે છે પ્રધાનજી.
અરે હા મહારાજ.
અરે મારા પુત્રને શોભે તેવી છે પ્રધાનજી, શોભે તેવી છે. અરે હા પ્રધાનજી, તો તમે જાઓ, રાસ દરબારમાં જાઓ અને હું પેલા ભૈરવસિંહના ઘેર જાઉં છું. મારા પાટવી પુત્ર માટે કન્યાનું માગું લઈને જાઉં છું પ્રધાનજી.
અરે બહુ સારું મહારાજ.
જાઓ પ્રધાનજી, જાઓ.
આવી રીતે નાનક સબલા પ્રધાનજીને કહે છે કે તમે રાજમાં જાઓ અને હું ભૈરવસિંહના ઘરે જાઉં. મારા પાટવી કુંવર એમનું માગું નાખવા માટે હું ભૈરવસિંહના ઘરે જાઉં. અને નાનક સબલા ભૈરવસિંહના ઘર તરફ ચાલી નીકળ્યા છે. આ બાજુ ભૈરવસિંહ એમના ઘરે બેઠા હોય.
અને રાજમાંથી નાનક સબલા ભૈરવસિંહના ઘેરે આવે છે, ઘર તરફ ચાલ્યા આવે છે અને ભૈરવસિંહના દીકરી પાણી ભરવા માટે ગયા હોય. ઘણી વાર લાગી ત્યારે ભૈરવસિંહ એમની દીકરીની ચિંતા કરે છે. પણ ચિંતા કેવી કરે છે?
અરે હા, મારી દીકરી ઘણો સમય થઈ પાણી ભરવા ગઈ છે, હજે સુધી આવી નથી, તો કેમ નહીં આવી હોય? મને એની ચિંતા થાય છે. અરે હા, મારી દીકરી હવે આવતી જ હશે.
ભૈરવસિંહ એમની દીકરીની ચિંતા કરે છે કે ઘણી વાર લાગી છે, કેમ ન આવી? એવામાં ભૈરવસિંહની દીકરી પાણી ભરી એમના ઘેરે આવ્યા છે. ત્યારે ભૈરવસિંહે તેમના દીકરીને જોયા અને ભૈરવસિંહ શું કહેવા લાગ્યા છે?
અરે બેટા દીકરી, પાણી ભરીને વહી આવ્યા?
અરે હા બાપુજી, હું પાણી ભરીને વહી આવી.
બહુ સારું બેટા, મને પણ થોડુંક પાણી પાવ ને.
બહુ સારું બાપુ. અરે હા બાપુજી, આ લ્યો પાણી.
આવી રીતે ભૈરવસિંહે પાણી પીધું છે અને તેમના ઘરે બેઠા હોય. એવામાં રાજમાંથી નાનક સબલા ભૈરવસિંહના ઘરે પધાર્યા છે. ત્યારે ભૈરવસિંહે મહારાજાને જોયા અને ભૈરવસિંહ મહારાજાને જોઈ અને શું કહેવા લાગ્યા છે?
અરે ધન ઘડી ધન ભાગ, આ ગરીબના ઘરે લોહગઢના મહારાજ નાનક સબલા પધાર્યા છે. અરે બાપુ, આજ તો મારા ઘર સોનાનો સૂરજ વગ્યો. પધારો બાપુ પધારો, આસન ગ્રહણ કરો. અરે હા બેટા દીકરી, જરા જોવો તો ખરા, આપણે ઘરે કોણ આવ્યું છે? લોહગઢના મહારાજ નાનક સબલા પધાર્યા છે, માટે એના માટે પાણી ભરીને લાવો. હા બેટા દીકરી, પાણી મહારાજને આપો.
બહુ સારું.
અરે પધારો મહારાજ પધારો. અત્યારે મારા આંગણે પધારવાનું કઈ કારણ?
હા ભૈરવસિંહ, તમારા આંગણે પધારવાનું તો એક જ કારણ છે ભૈરવસિંહ, એક અગત્યના કામ માટે આવ્યો છું.
અરે બોલો મહારાજ બોલો, જે કાંઈ અગત્યનું કામ હશે તે હું જરૂર કરી આપીશ.
અરે હા ભૈરવસિંહ, હું મારા પાટવી પુત્રનું માગું લઈને આવ્યો છું ભૈરવસિંહ, માગું લઈને આવ્યો છું.
અરે બાપુ, માગું લઈને આવ્યા છો એમ?
હા ભૈરવસિંહ.
પણ કોની સાથે?
હે ભૈરવસિંહ, કોની સાથે શું? મારા જ પાટવી કુંવર માટે.
અરે પણ સામું પાત્ર કોણ છે બાપુ?
અરે ભૈરવસિંહ, જો તમે પાત્રની વાત કરતા હો ને ભૈરવસિંહ, તો તમારી દીકરી એક લોહગઢની પટરાણી બનવા જઈ રહી છે ભૈરવસિંહ, પટરાણી બનવા જઈ રહી છે. એટલા માટે કહું છું ભૈરવસિંહ કે તમારી દીકરી નું વેશાળ મારા પાટવી પુત્ર સાથે કરવા માટે આવ્યો છું ભૈરવસિંહ.
અરે મહારાજ, કહેવામાં તમારી કંઈક ભૂલ થતી છે, કારણ કે મેં મારી દીકરીનો વ્યવસાય ફરોજી ગામના પૃથ્વીરાજના વંશ ક્ષત્રિય પુત્ર કુંવર સાથે કરવાનું નક્કી કર્યું છે મહારાજ.
અરે શું વાત કરે છે ભૈરવસિંહ, તારી દીકરીનું વેશાળ તે એક ક્ષત્રિયના વંશ જોડે કરી ચૂક્યો છે ભૈરવસિંહ?
હા બાપુ હા.
નહીં ભૈરવસિંહ નહીં, આ કદાપી ન બને ભૈરવસિંહ, કદાપી ન બને.
અરે બાપુ, કરમ તો ઉપરથી જ લખાઈને આવે છે, માટે મેં મારી દીકરીનું વ્યવસાય કરી નાખ્યું છે.
અરે ભૈરવસિંહ, હજી હું તને સમજાવું છું કે વ્યવસાયને તું ઠુકરાવી દે અને મારા કુંવર સાથે તારી દીકરીનું સગપણ કરી નાખ, એમાં તારી ભલાઈ છે ભૈરવસિંહ.
નહીં બાપુ નહીં, આ વાત તો કદાપી નહીં બને, કારણ કે ભૈરવસિંહ સૂર્યવંશનો પ્રતાપી રાજપૂત છે. પ્રાણ જાય પર વચન ન જાય. મેં મારી જબાન પૃથ્વીરાજ વંશના ક્ષત્રિય પુત્રને આપી ચૂક્યો છું.
ભૈરવસિંહ, આ તું ઊંચી અવાજે વાત કોની સાથે કરી રહ્યો છે એનું ભાન છે તને? એક લોહગઢના રાજા સામે એક ઉઠીને અવાજ ઉઠાવે છે. જો તારી દીકરીનું વ્યવસાય તારે મારા પુત્ર જોડે ન કરવું હોય તો ભૈરવસિંહ એનો બદલો દેવા માટે તૈયાર રહેજે. ભૈરવસિંહ,
અરે બાપુ, તમે તો લોહગઢનું લોઢું કહેવાઓ બાપુ, લોઢું કહેવાઓ, અને હું તો એક ચગમગતો પથ્થર કહેવાઓ બાપુ. જે વાલ્મીક ઋષિએ કુશ કરીને સીતાજીનો પુત્ર બનાવ્યો હતો એનો વંશનો હું રાજપૂત છું બાપુ. હવે આ વાતને અહીંયા માજા મૂકો તો બહુ સારું કહેવાય.
ભૈરવસિંહ, હું તારી પાસે આ તારો ઇતિહાસ સાંભળવા માટે નથી આવ્યો ભૈરવસિંહ. હું તો એક મોટી આશા લઈને આવ્યો તો ભૈરવસિંહ, ક્યાં લોહગઢના રાજાનું, આ નાનક સબલાનું આ ભૈરવસિંહ અપમાન કરશે એવું મેં સપનામાં પણ નહોતું વિચાર્યું ભૈરવસિંહ. અરે ભૈરવસિંહ, ત્યાં લોહગઢના રાજાનું હળહળતું અપમાન કર્યું છે ભૈરવસિંહ, અપમાન કર્યું છે. એટલા માટે ભૈરવસિંહ આનો બદલો દેવા માટે તારે તૈયાર રહેવું પડશે. અને હું પણ જોઉં છું કે તારી દીકરીનું સગપણ કેવો તું બીજા જોડે કરે છે.
અરે નાનક સબલા, તો પણ કાન ખોલીને સાંભળી લે, તારથી થાય તે કરી લેજે. જો તું મરદ હોય તો મારી દીકરીનું લગ્ન થતા અટકાવી લેજે.
ભૈરવસિંહ, તો તું એ પણ જાગતો હુજે.
અરે નાનક સબલા, આજથી તું પણ તારા રજવાડાને જાગતો હું રાવજે.
જો જો, હા, આવી રીતે નાનક સબલાએ એમના કોરનું માગું ભૈરવસિંહના દીકરી સાથે નાખ્યું છે. ત્યારે ભૈરવસિંહ નાનક સબલાને કહે છે, હે મહારાજા, મેં મારી દીકરીનો વ્યવસાય પ્રોજી ગામમાં પૃથ્વીરાજ ચૌહાણના વશમાં કરી નાખ્યું છે, એ વાત હવે નહીં બને. અને નાનક સબલા ક્રોધિત થઈ એમના રાજ તરફ ચાલી નીકળ્યા છે. ભૈરવસિંહ અને નાનક સબલા વચ્ચે બોલાચાલી થઈ અને રાજની અંદર સભાજનો બેઠા હોય, પ્રધાનજી હોય છે અને ભૈરવસિંહના ઘરેથી નાનક સબલા એમના રાજ તરફ ચાલ્યા આવે છે. નાનક સબલા એમના રાજમાં પધાર્યા છે. ત્યારે નાનક સબલા સભાજનોને અને પ્રધાનજીને આજ શું કહેવા લાગ્યા છે?
અરે હા સભાજનો, તમે કદાચ આ વાતથી અજાણ હશો, એટલા માટે તમને જણાવી દઉં સભાજનો, કારણ કે હું આપણા જ રાજ્યમાં રહેવા વાળો એક લોહગઢની રૈયત અને ભૈરવસિંહ નામનો માણસ હતો. તેમના ઘરે હું મારા પાટવી પુત્રનું વેવશાળનું માગું લઈને ગયો હતો. સભાજનો, માગું લઈને ગયો હતો.
પણ હા સભાજનો, એ નરાધમ ભૈરવસિંહે મારું હળહળતું અપમાન કર્યું છે.
શું અપમાન?
હા હા સભાજનો, હળહળતું અપમાન કર્યું છે.
અરે મહારાજા, તમારું અપમાન એટલે આપણા લોહાગઢનું અપમાન.
હા હા સભાજનો, આપણા આખા લોહાગઢનું અપમાન થયું છે. એક આપણા રાજ્યમાં રહેવા છતાં અને આપણા રાજ્યની રૈયત થઈ અને જો આપણી સામે અવાજ ઉઠાવે એ હું કેવી રીતે સહી લઉં?
હા મહારાજા, એ તો પણ હું કહું, આપણું ખાવું ને આપણે હમણાં પડે.
હા હા સભાજનો, અરે હા પ્રધાનજી, તમે જાઓ, પેલા ભૈરવસિંહના ઘરે જાઓ અને તેમને અહીં બોલાવો.
જી મહારાજા.
તેને હું જરા સમજાવી જોઉં, જો માને તો ઠીક છે, નકર આપણે એની સાથે વેરની વસૂલાત કરવા માટે તૈયાર રહેવું પડશે. સભાજનો, શું તમે તૈયાર છો?
અરે હા મહારાજા, તૈયાર.
વાહ સભાજનો વાહ, આવા સુરવીર યોદ્ધાની આ નાનક સબલાને જરૂર છે. માટે હા સભાજનો, અરે હા પ્રધાનજી, જાઓ તમે જાઓ, જલ્દી એ નરાધમ ભૈરવસિંહને એકવાર આપણી કચેરીમાં હાજર તો કરો.
જી મહારાજા. અરે બહુ સારું.
રાજાનું અપમાન એટલે આપણું અપમાન. હલો.